પોરબંદરના Extreme Martial Arts and Fitness Academy દ્વારા કરાટે સ્પર્ધા યોજાઈ હતી. સ્વર્ગસ્થ સેન્સાઈ જયેશ ખેતરપાળની સ્મૃતિમાં યોજાયેલા જિલ્લા કક્ષાની નિહોન શુબુકાઈ શિટોર્યુ કરાટે સ્પર્ધા સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. પોરબંદરની Extreme Martial Arts and Fitness Academy તેમજ નિહોન શુબુકાઈ શિટોર્યુ દ્વારા નિહોન શુબુકાઈ શિટોર્યુ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ સિહાન વિજય ભટ્ટના સીધા માર્ગદર્શનમાં કરાટેડો એસોસિએશનના સહયોગથી સ્વર્ગસ્થ સેન્સાઈ જયેશ ખેતરપાળની સ્મૃતિમાં જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન જીએમસી સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધારે સ્પર્ધકોએ ઉત્સાહ સાથે ભાગ લઈ સ્પર્ધાને સફળ બનાવી હતી. કરાટે યોદ્ધાઓને પ્રોત્સાહિત કરવા નગર સેવા સદનના પ્રેસિડેન્ટ ડોક્ટર ચેતનાબેન તિવારી, ઇન્ડિયન કોસ્ટગાર્ડના કમાન્ડન્ટ, ઇન્ડિયન નેવીના રોશનકુમાર સિંઘ અને જિલ્લા રમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરા સહિત અગ્રણીઓએ ઉપસ્થિત રહી કરાટે ચેમ્પિયનોને મેડલ તેમજ શુભેચ્છાઓ પાઠવી હતી. આ સ્પર્ધાના મુખ્ય આયોજક કરાટેડો એસોસિએશનના પ્રેસિડેન્ટ કેતન કોટિયાએ સર્વે સેવા આપનાર તમામ ઓફિશિયલ ટીમ, ઉપસ્થિત મહેમાનો અને જીએમસી સ્કૂલના પ્રિન્સિપાલ ડોક્ટર મીરા ભાટિયા તેમજ સ્કૂલના ટ્રસ્ટીઓ દેવાભાઈ ભૂતિયા સહિતનો આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.